Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના
આજે જામકંડોરણા ખાતે શાનો શૌકત સાથે eid-ul-fitrની ઉજવણી કરવામાં આવી હતી. આજે મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ ઈદની ઉજવણી સાથે સંપન્ન થશે. રમજાન માસના ચાંદ દેખાયા બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા આખા રમજાન માસમાં રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી અને ગઈકાલ બુધવારે ઈદના ચાંદના દીદાર થતા આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરાઈ હતી. ramjan eidની ઉજવણી કરવા મુસ્લિમ ભાઈ બહેનો નાના બાળકોથી લઈ મોટા વડીલો સુધીના ઓમાં ખૂબ જ અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો હતો. મુસ્લિમ બિરાદરો નવા નવા કપડાનો પહેરી એક આદર્શ મોમીનની તરાહ તૈયાર થઈ જામકંડોરણાની ઈદગાહે સૌ ભેળા મળી પૂરા શાનોશૌકત સાથે બાદ નમાઝ અદા કરી હતી. આ તકે જામકંડોરણા સુન્ની મુસ્લિમ જમાતના આગેવાનો જનાબ જુમ્માભાઈ જીવાભાઈ, જનાબ હનીફબાપુ મછીવાલા, જનાબ હાજી અબ્દુલ્લા હાજી વાલીમામદ વહેવારિયા, જનાબ મોહમ્મદભાઈ હસનભાઈ બ્લોચ, ઇમામ સાહેબ જનાબ યાસીનબાપુ જુમ્મા મસ્જિદ ઇમામ, જનાબ તૌફિક બાપુનગીના મસ્જિદ ઇમામ તથા મુસ્લિમ જમાતના બિરાદરો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાદ નમાઝ અદા કરી એકબીજાને ભેટી ઈદની મુબારકબાદ આપી હતી. આ તકે આજે મુસ્કાન બુલંદીવાળા અને બરકતવાળા પાક અને પવિત્ર દિવસે અલ્લાહ તાલા પાસે દુઆ માગી હતી કે અલ્લાહ તાલા અમારા ભારત દેશમાં અમન અને શાંતિ જળવાઈ રહે, અલ્લાહ હર હિન્દુસ્તાન વાસીઓને દુશ્મનની બુરી નજરથી બચાવે, તમામ હિન્દુસ્તાની હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો એકબીજા સાથે હળી મળીને રહે એવી દુઆ સાથે તમામ દેશવાસીઓને eid-ul-fitrની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.